નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar24. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદની EMRS ગરબાડામાં ભાષા ઉત્સવ દિવસની પાંચમા દિવસે બહુભાષી પત્ર અને વાર્તા વિષય પર કાર્યક્રમ યોજાયો. શાળાના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓએ વિવિધ ભાષાઓમાં ભાગ લીધો. દાહોદ જિલ્લાના ગરબાડા ખાતે આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ દ્વારા આયોજિત ભાષા ઉત્સવ દિવસ કાર્યક્રમના પાંચમા દિવસે વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ સાથે મળીને આ દિવસે બહુભાષી વિષય વસ્તુ પર આધારિત કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય વિષય ભાષા બંધુપત્ર અને વાર્તા કથન રાખવામાં આવ્યો હતો, જેમાં અનેક ભાષાઓને સમાવેશ કરીને સાંસ્કૃતિક વિવિધતા પ્રત્યે સન્માન વ્યક્ત કરવામાં આવ્યું હતું. આ ઉત્સવના ભાગરૂપે વિદ્યાર્થીઓએ વિવિધ ભારતીય ભાષાઓમાં પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા અને વાર્તાઓ રજૂ કરી હતી. ભાષા બંધુપત્ર અંતર્ગત વિદ્યાર્થીઓએ અન્ય ભાષી મિત્રોને પત્રો લખીને ભાષાના માધ્યમથી જોડાણ સ્થાપવાનો પ્રયાસ કર્યો હતો, જેણે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને મજબૂત કરી હતી. શાળાના આચાર્ય અને શિક્ષક ગણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને ભાષાના મહત્વ વિશે સમજ આપી હતી. આ પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓમાં અન્ય ભાષાઓ શીખવા અને તેની સંસ્કૃતિ સમજવા પ્રત્યેની રુચિમાં વધારો થયો હતો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રની વિવિધતા અને ભાષાકીય સમૃદ્ધિનું મહત્વ સમજાવવામાં આવે છે. શિક્ષા જગતમાં બહુભાષીયતાને પ્રોત્સાહન આપીને રાષ્ટ્રીય શિક્ષણ નીતિના ઉદ્દેશ્યોને સિદ્ધ કરવાનો એક સરાહનીય પ્રયાસ છે. EMRS ગરબાડાની આ પહેલથી વિદ્યાર્થીઓમાં ભાષા પ્રત્યે પ્રેમ અને આત્મવિશ્વાસ વધશે. આ ઉજવણીમાં ઉપસ્થિત સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
रात में चांद मुस्काए, तारे गीत सुनाए, हवा की लोरी से सपने धीरे धीरे आए। राइम शब्द सुनाए, मुस्काए और आए।
The moonlight glows so bright, the sky feels soft and light. Dreams float gently in night, painting the world in silver white. Rhyming words: bright, light, night, white.
ગુજરાતીમાં: નાનો તારો ચમકે રે, વાદળ સાથે રમકે રે, ચાંદ કહે મીઠી વાત, સપનામાં નવી વાર્તા રાત. રાઇમ વર્ડ્સ: વાત, રાત, ચમકે, રમકે. Thank you.